બે હજાર દસથી પંદર પાંચ બે હજાર દસથી માતાજી જ્યારે પ્રગટ થયા ત્યારથી આજ દિવસ સુધી અહીંયા કોઈ અંધશ્રદ્ધા નથી ચાલતી. દોરા, ધાગા, મંત્રો, તંત્રો, વારણ, ટોરણ, અહીંયા કોઈ ભૂવા ભૂપારું નથી ચાલતું. અહીંયા કોઈ દારૂ, કોઈ પણ જાતની બાધા અહીંથી આપવામાં આવતી નથી. આ મંદિરમાં શ્રીફળ પણ વધેરવા દેતા નથી. અહીંયા પણ બોર્ડ પણ આપણે માર્યા છે. પૈસા આપણે અહીંયા મૂકવા નથી દેતા, તમને બધાને ખબર છે. સાથે સાથે ભક્તોના ઘેર જઈ અને દુઃખ દૂર કરીશ. જે કોઈ કદાચ ભેટ પૂજા આવી હશે તો અહીંયા દીકરીઓને દાન કરવામાં આવે છે, શિક્ષણ પાછળ આ પૈસા વાપરવામાં આવે છે. સાથે સાથે દીકરીઓનો મમેરો ભરવામાં આવે છે, કન્યાદાન કરવામાં આવે છે. જે મા બાપને કોઈ છે નહીં એમને પણ અહીંથી જમાડવામાં આવે, ચકલણ ચણ નાખવામાં આવે, ગાયોને ઘાસ નાખવામાં આવે છે. બે હજાર સોળથી આપણા લંઘાધામ મંદિરને ગુજરાતની અંદર પહેલો નંબર માતાજી તરીકે આવ્યો હતો. આ મંદિરને સંલગ્ન જે કોઈ બધું પ્રવૃત્તિઓ ચાલે છે એ સમાજ માટે ચાલે છે, લોકોના હિત માટે ચાલે છે. સાથે સાથે રવિવારના દિવસે અહીં ધર્મસભા ભરવામાં આવે છે. એ ધર્મસભાની અંદર જીવન કેવી રીતે જીવવું અને કેવી રીતે સમાજની અંદર રહેવું, ભેગા થઈને રહેવું, જ્યાં સંપ હશે ત્યાં સંપત્તિ હશે. સંપ માટેની સાથે સાથે આજ દિવસ સુધી આ મંદિરની અંદર ભજન, ભોજન, સત્સંગ, કથાઓ, વાર્તાઓ એવા અનેકોને કાર્યક્રમ આ મંદિરની અંદર ચાલે છે. સાથે સાથે અત્યાર સુધીમાં બે હજારથી ઉપર આપણે યજ્ઞો પણ કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં સો બસો દીકરીઓની કન્યાદાન પણ આપણે અહીંથી કરવામાં આવ્યું છે. શિક્ષણ માટે દર વર્ષે બાળકોને અહીંથી તમામ પ્રકારની કીટ પણ આપવામાં આવે છે. સાથે સાથે પહેલો, બીજો ને ત્રીજો નંબર જે બાળક લાવે એને પ્રોત્સાહિત ઇનામ આપી જ્યારે પરીક્ષાઓનો ટાઈમ હોય ત્યારે કલમ સંસ્કાર વિધિ ગાયત્રી પરિવાર દ્વારા અહીંયા લંઘાધામની અંદર કરવામાં આવે છે. આ લંઘાધામની ધરતીની અંદર આજ દિવસ સુધી કોઈ પણ જગ્યાએ ગયા પછી માએ કોઈ દિવસ કોઈને નથી કીધું કે તમે આટલા પૈસા આપો, આમ કરો, તેમ કરો. આ મંદિર જે બની રહ્યું છે એના દાનના દાતા પણ છે અને એમને તકતી પણ મારવામાં આવે છે. અહીંયા કોઈને ફોર્સ કરવામાં નથી આવ્યો કે ભાઈ તમે દાન આપજો ને આમ કરજો ને તેમ કરજો, એવું અહીંયા કહેવામાં નથી આવતું. માર અડિયાલતી હોય ને કદાચ પચીસ રૂપિયા અહીંયા દાન આપ્યું હશે તો એ પચીસના હજારો ગણા કરી મા એનું વળતર આપતી હોય છે. અહીંયા આ મંદિરની જે પ્રવૃત્તિઓ ચાલે છે, આજે માની કૃપાથી શક્તિપીઠાધીશ્વર એક હજાર આઠ સાથે સાથે મહંત તરીકેની પદવી પણ આ ગુજરાતના મહાન સંતો દ્વારા આ મંદિરની અંદર આપવામાં આવે છે. સાથે સાથે અહીં ભોજન દર રવિવારે અને જ્યારે જ્યારે પ્રસંગો થાય ત્યારે અહીં લાખોની સંખ્યાની અંદર ભોજન કરાવવામાં આવે છે. આ મંદિરની અંદર આજ દિવસ સુધી આજ દિવસ સુધી કોઈ અંધશ્રદ્ધા, દારૂ, બકરા આ કંઈ ચડાવવામાં આવતું નથી. જો જો ચડાવતા હશે તેને અહીંથી જ્ઞાન આપવામાં આવે છે. અહીંયા જે અભિયાનો ચાલુ છે એ અભિયાનો આ મંદિરની અંદર આવ્યા પછી માણસની પ્રગતિ થાય થાય ને થાય.